Gujarat government જોબ્સના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌ કોઈ મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, તમને સૌને ખ્યાલ જ છે કે હાલ જેટલી પણ ભરતીઓ આવે છે તો એક નવો પ્રયોગ શરૂ કરવામાં આવ્યો છે, એક નવું એક્સપેરિમેન્ટ શરૂ કરવામાં આવ્યું છે કે જો તમે ભરતીના અંદર જે આવે છે એની પરીક્ષા છે તેમાં જે પણ ઉમેદવારો હાજર થાય છે, પરીક્ષા આપે છે, તેના પછી જે પણ મિત્રોએ પરીક્ષાની ફીસ આપેલી હોય છે એ મિત્રોની પરીક્ષાની ફીસ એમને એમના અકાઉન્ટની અંદર રિફંડ કરવામાં આવે છે, એટલે કે ડિપોઝિટ કરવામાં આવે છે. તો આ એક સરસ મજાનો પ્રયોગ છે, જેથી કરી જે તે ઉમેદવારો એ પરીક્ષા આપવા આવે છે એ મિત્રોના ખાતામાં પૈસા જમા થાય. દોસ્તો, આવી જ એક ભરતી છે, તેના વિશે આજની વિડીયોમાં વાત કરીશું. જીપીએસસી તરફથી જે ઓફિશિયલી અપડેટ આવી છે, ઓફિશિયલ વેબસાઇટ છે એના પર અને ઓફિશિયલ ટ્વિટર એકાઉન્ટ છે @GPSC_official. આગળ વાત કરીએ તો important notice regarding the refund of the consent deposit for જાહેરાત ક્રમાંક 114 અને 135, આ બંને ભરતીઓના અંદર રિફંડ છે તે કન્સેન્ટ ડિપોઝિટ કરવા માટે અપડેટ આવી છે. 19 જૂનના રોજ 4:31 આવી હતી. આગળ વધીશું gpsc.gujarat.gov.in. દોસ્તો, આના ઉપર આપણે ક્લિક કરીશું, જેથી કરી આપણને સંપૂર્ણ આઈડિયા આવે કે આ જે ભરતી છે તેના અંદર ડિટેલમાં ઇન્ફોર્મેશન શું આપવામાં આવી છે, કઈ રીતનું થશે. તો ગુજરાત જાહેર સેવા આયોગની આ ઓફિશિયલ નોટિફિકેશન છે, અગત્યની જાહેર છે. હિસાબી શાખાની જાહેરાત ક્રમાંક 114 અને 135, 1 જૂન 2025ના રોજ યોજાયેલ પ્રાથમિક કસોટીમાં જે પણ મિત્રો હાજર રહ્યા છે એ ઉમેદવારોની સંમતિપત્રકની ડિપોઝિટનું રિફંડ આયોગ દ્વારા શરૂ કરેલ છે, જે સંબંધિત ઉમેદવારના ડિપોઝિટ ચૂકવવાવાળા મૂળ સ્ત્રોત એટલે કે ઓરિજિનલ સોર્સ ઓફ પેમેન્ટ પર કામકાજના દિન 8માં મળી શકશે. હવેથી ઉમેદવાર પોતાના કન્સેન્ટ ડિપોઝિટની રિફંડ અંગેની માહિતી gpscojas.mygatepay.com પરથી મેળવી શકશે, જેની લિંક તમને વિડીયોની નીચે મળશે. જો કોઈ પરીક્ષામાં હાજર ઉમેદવારને કામકાજ દિન 8માં રિફંડ ન મળે તો તે ઈમેલ આઈડી જે અહીંયા આપેલું છે અથવા તો આયોગના હેલ્પલાઇન નંબર છે એના પર સંપર્ક કરી શકે છે. તો એક સરસ મજાની દોસ્તો આ અપડેટ આવી છે અને ખુશ થવાની વાત છે, દિવસ 8ની અંદર તમને રિફંડ મળી જશે. આ ઉપરાંત દોસ્તો, અહીંયા નોંધ પણ લખવામાં આવી છે કે ઉમેદવારોને ખાસ વિનંતી કે કામકાજના દિન 8માં સુધી રિફંડની રાહ જોવી તથા જે મૂળ ખાતામાંથી ડિપોઝિટનું પેમેન્ટ કરેલ છે તેના બેંક સ્ટેટમેન્ટની પૂરતી ચકાસણી કર્યા બાદ આયોગને સંપર્ક કરવો. તો અહીંયા સરસ મજાની છે દોસ્તો અપડેટ છે, દિવસ 8ની અંદર જ કામકાજના દિવસ 8માં મળી શકશે. તો સારી અપડેટ છે, મેલ આઈડી આપવામાં આવી છે અને રિફંડ અંગેની માહિતી દોસ્તો હવેથી પોતાના કન્સેન્ટ ડિપોઝિટની રિફંડ અંગેની માહિતી તમે અહીંયાથી મેળવી શકશો. ઈમેલ આઈડી પણ આપવામાં આવશે અને હેલ્પલાઇન પણ નંબર આપવામાં આવ્યો છે. તો એક સરસ મજાનું કામકાજ છે ગુજરાત ગવર્મેન્ટ દ્વારા. તો સરસ મજાની અપડેટ છે. વિડીયો ગમ્યો તો લાઇક કરજો, બીજા સુધી શેર કરજો. સારી અપડેટ છે. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય.